જય જવાન જય કિસાન. અમે જે ટેટીનો મલ્ચિંગ કરીને પાક કરેલો હતો અને શક્કરટેટી અમે એક જ હોલમાં વાવીએ છીએ. આપ પણ જોઈ શકો છો, એક હોલમાં શક્કરટેટી વાવી હતી અને એક હોલ બાકી ખાલી પડ્યો હતો. તો જેમાં અમે આ વખતે ટ્રાયલ બેઝ ઉપર બાજરીની વાવણી કરેલી હતી. આમ તો બાજરીની ખરેખર વાવણી કરવા માટે મલ્ચિંગને ટપકના ખર્ચા મોંઘા લાગતા હોય છે, કારણ કે આ બાજરીમાં એટલું બધું ઉત્પાદન હોય ના અને બાજરીની આવક કરતાં કદાચ મલ્ચિંગનો ખર્ચ વધી પણ જાય તો ખેડૂતને ના પરવડે. પરંતુ ખેડૂતને મલ્ચિંગ કરીને શક્કરટેટી વાયેલી હોય તો બાજરી એમાં આંતરપાક તરીકે લઈ શકાય છે. અને બાજરી જ્યારે ક્યારે કરાય તો જ્યારે ટેટીનું ફળ સેટિંગ થઈ જાય એના પછી જ બાજરીની વાવણી કરાય. અને જો ટેટીના ફળ સેટિંગ પછી બાજરીની વાવણી કરી હોય તો આ અમે એ જ રીતે વાવણી કરી હતી અને આજે ટેટી પૂરી થઈ અને પંદર દિવસ થયા છે અને બાજરી ખાલી હવે દસ દિવસ કાચી લાગે છે. જો આ બાજરી પણ મસ્ત તૈયાર થઈ ગઈ છે અને બાજરીમાં કોઈ જ ભૂલ નથી. તો ઘણા ખેડૂતો અમારા બીજા વિડીયોમાં કોમેન્ટ કરતા હોય છે કે બાજરીમાં મલ્ચિંગ ના પરવડે, બાજરીમાં ટપક ના પરવડે. તો એવા ખેડૂતોને કહેવા માગું છું કે બાજરી માટે આપણે મલ્ચિંગ કર્યું જ નથી. બાજરી તો ફ્રીમાં છે. મલ્ચિંગનો ખર્ચો તો આપણે સકરટેટીના પાક માટે કર્યો હતો અને ટપક પણ સકરટેટીના પાક માટે જે ખર્ચો કર્યો હતો એ જ ખર્ચાના મફતના ખર્ચે બાજરી તૈયાર થઈ છે. તો બાજરીની ખેતી એ ટપકમાં બેસ્ટ ખેતી થઈ શકે છે. તો ખેડૂતોને એક જ વાત કહેવા માગું છું કે તમે પણ જો આ રીતે આંતરપાક કરી શકો છો અથવા સ્પેશિયલ બાજરી વાવી હોય તો તમે ટપકમાં બાજરી કરો તો બહુ મજા આવે. બાજરીને માત્ર ભેજની જરૂર છે. આટલા પુષ્કળ વાવાઝોડામાં પણ આ બાજરી કોઈ જગ્યાએ પડી નથી. તો મને તો બહુ સારું લાગ્યું છે કે ટેટીના ખર્ચામાં બાજરી ફ્રી, ખેડાઈનો ખર્ચ નથી. જો બાજરીમાં માત્ર બાજરીને બીજ રોપ્યા હતા અને એમાંથી સક્સેસફુલ બાજરી થઈ છે. તો તમે પણ મલ્ચિંગ કરીને કોઈ પણ પાક કરતા હોય તો આછી આછી બાજરી વાવો, જેથી કરીને છાંયડાનો જે અમુક ટેટી તવાવાનો પ્રશ્ન પણ ના થાય અને ફળમાખીનો પ્રશ્ન અમુક લોકો કહે છે કે બાજરીની થાય છે, પણ અમારે એવું કોઈ થયું નથી. તો તમે તમારા વિસ્તારને અનુકૂળ ખેતી કરી અને તમે પણ જો આ રીતે આંતરપાક કરો, એક જ ખેડાઈના ખર્ચમાં બે બે પાક સાથે કરો તો મજા આવશે. આવનાર સમયની અંદર ખર્ચા ઘટાડી અને વધુ ઉત્પાદન મેળવો એવી બધાય ખેડૂતોને શુભકામનાઓ. જય જવાન જય કિસાન.